નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર એકસો ને એકાવન રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો યથાવત ચાલી રહ્યો છે. આવક ઘટવાને કારણે જીરુના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. હજુ જીરુના ભાવ આગળ જોવા મળે તેવી શક્યતા. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બેતાલીસો અગિયારથી છ હજાર એકસો ને એકાવન રૂપિયા, સુવા અગિયારસોથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ પચીસોથી ત્રણ હજાર પચીસ રૂપિયા, અજમો અગિયારસોથી છત્રીસો રૂપિયા અને વરિયાળી આઠસો પંચાવનથી છ હજાર પાંચસો અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.